વડોદરા જિલ્લાની સૌથી મોટી સહકારી નાણાકીય સંસ્થા ધી બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની અઢાર જૂનના રોજ એજીએમ યોજાઈ હતી, જેમાં સભાસદોને નવ ટકા ડિવિડન્ડ આપવાની જાહેરાત કરવામાં આવી છે. બેંક દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ત્રણસો પાંત્રીસ માઇક્રો એટીએમ મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત એંસી હજારથી વધુ ડેબિટ કાર્ડ ખાતેદારોને આપવામાં આવ્યા છે. પંચ્યાસી લાખથી વધુ ડિજિટલ ટ્રાન્ઝેક્શન પણ થયા છે. બેંકના ચેરમેન રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે બેંકે એકસો બાર વર્ષ પૂરા કર્યા છે. જૂની પાછલી ખોટ રૂપિયા એકસો ઓગણત્રીસ કરોડ દૂર કરીને બેંકે ચોત્રીસ વર્ષ બાદ વર્ષ બે હજાર એકવીસમાં ચોખ્ખો નફો કરતી થઈ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પંદર પોઈન્ટ અગિયાર કરોડનો ચોખ્ખો નફો પ્રાપ્ત થયો છે.
બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની એકસો એકસો બારમી વાર્ષિક વાર્ષિક સાધારણ સભામાં અમારે બેંકે ટોટલી આ સાલ થાપણો એકસો અઢારસો કરોડની થાપણો આવી, એની સામે આઠસો નેવું કરોડનું ધિરાણ કર્યું છે. બેંકે ચોખ્ખો નફો પંદર કરોડ ને અગિયાર લાખ રૂપિયા કરેલો છે. ચાલુ સાલે અમે ડિવિડન્ડ સભાસદોને નવ ટકા પ્રમાણે આપવાનું જાહેર કર્યું છે અને બેંકની કુલ ચાર શાખા નવી રિઝર્વ બેંકે મંજૂર કરી છે. એમાં પાદરા તાલુકામાં મવડ, હાંડોદ તાલુકો કરજણ તાલુકામાં એક મંજૂર થઈ છે, ત્રીજી શિનોર તાલુકો સેગવા ખાતે મંજૂર થઈ છે અને ચોથી ડભોઈ તાલુકામાં ભીલાપુર ખાતે થઈ છે. અને અમે એ નવી શાખાઓ હવે કાર્યરત ટૂંક સમયમાં કરી દઈશું કામકાજ. ટોટલી બેંકની ચુમ્માલીસ શાખા હવે થાય છે. ઓનલાઈન ડિજિટલ પેમેન્ટ હવે અમે નવા વર્ષથી નિર્ણય કર્યો, ટોટલી પેમેન્ટ ઓનલાઈનથી જ કરવું અને ડેબિટ કાર્ડ પણ નવો અમે લગભગ પંચ્યાસી હજાર આપવાના છે જે બાકી છે દૂધ ઉત્પાદકોને. એવી રીતે હવે બધું જ પેમેન્ટ ઓનલાઈન થઈ જશે.
રાજુભાઈ, શું કહેશો જે પ્રકારે મેરાકુઈનો જે કિસ્સો સામે આવ્યો, કેમ કે ડેરી સાથે આપણે સંલગ્ન છે, ડેરી સહકારી સંસ્થા આપણી પણ સહકારી સંસ્થા, એના પછી આ ડિજિટલનો એ નિર્ણય લેવામાં આવ્યો છે કે પછી?
ના, એમ તો ડિજિટલ ચાલુ જ છે, પણ કોક મંડળીમાં કેવું હતું કે ભાઈ એમને અંગૂઠાવાળા સભાસદો હતા એટલે એમને ડેબિટ કાર્ડ અપાય નહીં. માઇક્રો એટીએમ અમે આપેલો છે એટલે એ લોકોનું પેમેન્ટ પ્રમુખ મંત્રી વાઉચર આપીને બેંકમાંથી લઈ જતા હતા.
હા.
એ પ્રમાણે પણ હવે અમે એવું નક્કી કર્યું કે ભાઈ એને અંગૂઠાવાળાને પણ એ સિસ્ટમ હવે અમે ચાલુ કરી છે કે ઘેર બેઠા જ માઇક્રો એટીએમ એમને દરેક મંડળીઓમાં અત્યારે તો આપેલો છે, પણ બીજો પણ અમે બસો મંગાવ્યો છે. હવે આ અઠવાડિયામાં જ અમે દરેક જગ્યાએ માઇક્રો એટીએમ આપવાનું નક્કી કર્યું છે. એટલે માઇક્રો એટીએમથી જ મંડળી પર પેમેન્ટ થઈ જશે.
એટલે હવે અંગૂઠાવાળી સિસ્ટમ આપણે,
હા, બિલકુલ. હવે એને એને બંધ થઈ જશે અને અંગૂઠા જેને બેંકમાં આવવું છે એ તો ચાલુ જ હશે, એ જાતે આવવું પડશે.
એટલે તમે હું માનો છો કે આપણે આ જે સિસ્ટમ અપગ્રેડ કરી છે તો આ જે જે લોકો એક્સપાયર થઈ ગયા હતા એના નામે દૂધ ભરાઈને દૂધના પૈસા જમા થઈ જતા તે હવે એવું નહીં થાય?
ના, એવું ના થાય ને હવે.
હા.
હા, ઘેર બેઠા પેમેન્ટ મળી જશે એમને. માઇક્રો એટીએમ અમે આપ આપવાનું નક્કી કર્યું છે અને આપેલો જ હતો, આ બાકી હતો એ પૂર્ણ કરી દઈશું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.